Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના પોણા છ અને ગઈકાલે વ્લોગ નહોતો આવ્યો. ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવી હતી, બટ કેવું હતું કે દિવસના રીલ્સનું ને એવું બધું કામ હતું, તો પછી એક દિવસ છે ને આરામ લઈ લીધો, એટલે વ્લોગ શૂટ નથી કર્યો. Because કેવું થતું હતું કે હું મારું જે પર્સ લઈને જાઉં ને એમાં પછી કેમેરો ને બધું સાચવવું બહુ અઘરું પડી જાય છે, એટલા માટે હું નથી લઈ ગઈ કાલે. તો પછી શૂટ નહોતું કર્યું. પોણા છ ઓલમોસ્ટ થઈ ગયા છે, હું રેડી થઈ ગઈ છું. હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
અત્યારે મમ્મી પણ રેડી થઈ ગયા છે.
હા, ગયા ખુશી નીચે ગયા?
હા, કોણ આ રહ્યા ને?
માસી માસી.
આજે તો અમે બાબા જઈએ છીએ.
હા, એ મોકલો ચાલીસા કરવા. એવું?
હાય સંગીતા આંટી,
બોલો.
હા, જય શ્રી કૃષ્ણ, મજામાં ખુશી?
જય શ્રી કૃષ્ણ. બસ એકદમ મજામાં.
હાય.
આ અમારા ફ્લેટના બાબા રામદેવ છે, જે બધાને યોગા કરાવે છે. ચાલીસા માટે બોલાવાયા.
હા, ચાલીસા કરવા ચલો, તમે બી ચાલીસા કરવા.
આજે હનુમાન ચાલીસા. હાલ હું આવું છું પાંચ મિનિટમાં જ.
જાઓ જાઓ મમ્મી, તમે ત્યાં સુધી.
હું તૈયાર થઈને આવું છું એટલે મારે ડાયરેક્ટ જતું રહેવાય.
Okay done.
હા.
સો એ છે ને અમારા સોસાયટીના, અમે લોકો એમને છે ને રામદેવ બાબા કહીએ છીએ, કેમ કે એ પહેલાં યોગાને એવું બધું કરાવતા એટલા માટે. અને નિકેશ તો નીચે પહોંચી ગયા છે, હું પણ હવે બસ નીચે જ જઉં છું. મમ્મી કદાચ હનુમાન ચાલીસામાં પાંચ દસ મિનિટ બેસે ત્યાં સુધી હું નીચે નિકેશને એમને તમને મળાવી દઉં. નિશિવ પણ અત્યારે નીચે જતો રહ્યો છે. અને આજે અમે લોકો ક્યાં જઈ રહ્યા છે તો મારે કહેવાનું જ ભૂલી ગઈ. તો આજે અમે લોકો જઈ રહ્યા છે માસીના ઘરે, because કાલે સવારે રચિતાને એ લોકોનું ભાયણું જમવાનું જે બાકી છે એનો કાલે પ્રોગ્રામ રાખ્યો છે. તો પછી આજે અમારે બધાને જવાનું હતું, બટ એ લોકોને કંઈક ટાઈમ સેટ નથી થયો, તો અમે લોકો જઈએ છીએ. અને આજે અમે લોકો કરવાના છે નાઇટ આઉટ, મતલબ એટલા એરિયામાં ક્યાંય ફરવા જઈશું અને અમારી સાથે કિનલદીને એ લોકો પણ આવવાના છે. તો જોઈએ છે આજનો શેડ્યુલ કેમનો બને છે. એટલા જ માટે મેં સવારેથી વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો કે સાંજે ઓલમોસ્ટ બધું ક્લિયર થઈ જશે, સરસ મજાનું બધું. તમને છે ને સ્ટાર્ટિંગનો પાર્ટ બોરિંગ બોરિંગ ના લાગે ને એટલા માટે થઈને જ મેં અત્યારે જસ્ટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. સો ફટાફટ નીચે જઉં. તો અહીંયા આગળ જો કાર વોશ કોણ કરી રહ્યું છે? હાય, કાર વોશ જાતે આજે
હેલો. જાતે એટલે આપણે પેલું વસાય એ ઉપયોગ કરીએ એમ.
વસાયું છે એટલે ઉદ્ઘાટન તો કરવું પડે નહીં? અને નિશિવ તો એને ધન સમજે છે. મને મેં ચાર્જિંગમાં મૂક્યું ને એટલે મને શું કે ધન ધન. નિશિવ, એ નિશિવ, આ શું છે બેટા? આ શું છે મારો દીકરો? આ શું છે? શું છે? ચલો ધન આપે ને હાથમાં,
કેવી રીતે ચલાવવાની?
બે હાથે પકડો બેટા. ચલો ધન ધન ચલાવો. વાવ, કોણ લાવ્યું નિશિવ? તાર માટે કોણ લાવ્યું? આ કોણ લાવ્યું?
પણ તારો ફોન.
કોણ લાવ્યું નિશિવ? આમ તો જો, પણ આમાં સ્માઈલ કર દે, આમાં સ્માઈલ કર દે. નહીં ઉચકા. અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા છ અને અમે લોકો નીકળી રહ્યા છે because of Nikesh. અને એમણે શું કર્યું, ગાડીની ચાવી જ ખોઈ નાખી. એટલા હેરાન હેરાન કરી નાખ્યા ને.
પણ તમે એક બાજુ એક બાજુ યાર, તમે લોકો છે ને ઉતાવળ ઉતાવળ કરો એટલે મારે છે ને.
હા ચલો ચલો, કામ હોશિયારી ના કરો તમે. કામ ગામ પહેલા ના આવીને બેહી રહ્યા હતા, બરાબર? અમારા લીધે કે ચાવી ખોવાઈ નહીં, આપણે ઠેકાણે નથી મૂકી એટલે ખોવાઈ હતી. હા બેટા, હા, બધા જોઈ લેજો બ્રુ ને. મમ્મી, શું કહ્યું તમારું? કોનો વાંક છે?
ગલતી તમારી લોકોની હતી, એડવાન્સમાં આવી ગયા એટલે મારે થોડુંક ઉતાવળ થઈ ગઈ.
હા ભાઈ, અમારી જ છે ને, અમારી જ છે. ઓકે, કોઈના ઘરે જમવાના ટાઈમે જઈએ તો સારા ના લાગીએ, બરાબર? હા બેટા. ઓ my શોકી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બસ આમ લાઈટ મારો એટલે દેખાય નહીં. નીચે નીચે.
તમારી સપ્લાય જ લાવ્યા છીએ અમે.
ઈ પપ્પા,
સપ્લાય સપ્લાય છે તમારા માટે.
નિશુન તો બહુ બધું સરપ્રાઈઝ મળે છે ભાઈ.
મને તો ગન તો જોડે જ હોય.
તો અમે બી સપ્લાય લાવ્યા છીએ.
ગન તો જોડે ને જોડે લઈને આવી પડે. ચાલ, પેલા પેલા મોટા પપ્પા શું સરપ્રાઈઝ આપે છે એ તો જો. નિશુ, ક્યાં આયા આપણે? આપણે ક્યાં આયા? જય શ્રી કૃષ્ણ. આ નીચે ચલો, બાંજોર જતા રહો. જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ, મજામાં?
બસ એકદમ મજામાં. જો
બસ મજા મજા મજા.
જો દોડે. નિશુ, બૂટ કાઢો, બૂટ કાઢો બેટા.
ક્યાં કાઢવાના?
અચ્છા, નિશિવ, નિશડી પીછડી, એ નિશડી પીછડી.
ગન ગન લાયો. ગન તમારી જોડે જોઈએ.
આ અમાર તો ઘન વગર. એ નિશુ, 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 જલ્દી સરપ્રાઈઝ. નિશુ, સરપ્રાઈઝ ઉપર જો.
ઘોડા ઘોડા.
હે નિશુ, શું છે બતાવો.
શું છે? હે, શું છે?
પપ્પા આવે, પપ્પાને બતાવો, જલ્દી જલ્દી પપ્પાને બતાવો.
ઘોડા ઘોડા ઘોડા.
ઈ એમ કહેશે. શું છે નિશુ?
શું છે?
હાય તો કર દે એને, ઈને હાય કર દો.
હા,
વાવ નિશિવ, એ પેલી આ છે. નિશુ, શું આ લાયા તારા માટે?
કેટલાની આવી?
ઓ બાપરે,
અલગા કેટલાની આવી? હા,
ઓ બાપરે,
બાર લેવામાં લેવી આવી.
નિશુ, કોણે આપ્યું? કોણ લાયું? કોણ લાયું? Thank you કર દો પહેલા એમને. Thank you કર દો મારી. Thank you. વાવ, બહુ જ મસ્ત છે નહીં નિશિવ?
પાડ્યો.
હા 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 હા, પાછી બીજી ગન.
બીજી ગન લઈ આયા. શું કહેશો મમ્મી તમે?
શું આ ગન ગન ને ગન, બસ ગન સિવાય
ઊંઘમાંય ગન જ સંભળાય નહીં.
પણ ભાઈનો મારે પહેલી વાર મારે રોકાવાનું આજે.
ગન જ સંભળાય.
હા
ભાઈનું પહેલી વાર રોકાવાનું મારા ઘરે.
હા, એ છે.
તો પછી
હા જો, હે
વાહ ભાઈ વાહ.
મેડમ,
બંધ કર, બંધ કર, બંધ કર બેટા, માથું દુખે પછી.
ઓ નિશુડી, રેને બેટા રે, હવે થોડુંક વાર શાંતિ રાખ યાર. બોલો ભાઈબંધ, શું કહેતા હતા?
આપણે ક્યાં કશું કહીએ જ છે?
તો કંઈક કહો.
તમે ક્યાં કંઈ કહેવા દો છો? ભાઈ ભાગી ગયા, ભાઈ ભાગી ગયા.
કવા હે કેમ, કોની જોડે?
આ કોની જોડે? મેં કીધું ભાઈ અહીંયા ફોન ઉપર વાત કરતા કરતા આવતા હતા, અંદર કે કીધું ભાઈ ભાગી ગયા, તો કે કોની જોડે?
એટલે પૂછવું પડે ને ભાઈ, હવે અત્યારે જમાનો ખરાબ.
ના લે,
હા,
તને ઘરે ભાગી દીધા તારા ઘરે.
શું કઈ કઈ ભાગશે?
હા, ના
તમારે
બરાબર.
કઈ
ભાગવાનું હતું તો તમે કઈ કઈ કહેવાના હતા ને ભાઈ.
હા, મારે ક્યાં ભાગવાનું હતું?
આ લાઈટ એ નહીં થતી એમને. કદાચ આપણે ભાગવાનું ભાગવાનું તો
ના, મને છેલ્લે કીધું તું મા ભાઈએ.
શું કીધું?
બતાવી દી પહેલા, મરાઈ દી પહેલા, પણ કીધું તું મને છેલ્લે કે
હા,
આવું ના ચાલે, આવું
ખુશી છે.
હા, મલાઈ પહેલા પણ.
સૌથી પહેલા હું નિકેશના ઘરમાં કોઈને મળી હોય ને તો ભાઈને જ મળી.
હા, પહેલા મને મળે.
અને ભાઈ અમને લઈ ગયા હતા ડિનર ઉપર, બરાબર, એક જગ્યાએ.
હંગરી પપેટમાં.
અને જે ફોટો પાડો છે ને ફોટો તો તમને લોકોને બતાવવા જેવો હોય નહીં. અમે લોકો કેવા લાગતા હતા ભાઈ, જરાક આમ કહો તો ખરા એને.
બતાવું બતાવું.
ના, અને માસી
બહુ નાના હતા ને પણ તમે, બહુ નાના હતા ને તમે તો.
બહુ નાના હતા, હજી તો બાળ બાળક હતા અમે
બહુ ના
તો પાંચ ચાર ચાર પાંચ વર્ષ થયા વાતના.
વખતે. હા,
વધારે થયા હશે. કેટલા વર્ષ થયા આમાં?
સત્તર અઢાર નો હશે ફોટો.
હું એ વખતે એકવીસ બાવીસ વર્ષનો હઈશ કદાચ.
બે હજાર ઓગણીસ, બે હજાર ઓગણીસ નો
હું એકવીસ વર્ષની હઈશ.
હા,
ફોટો છે.
બે હજાર ઓગણીસ નો ફોટો છે.
બરાબર.
અહીંયા જો માસી મસ્ત મજાના શું ઉતારે, ગોટા ના
ગોટા અને
ગોટા
ગોટા અને કઢી.
કઢી.
ગોટા, મેથીના ગોટા અને કઢી.
અને નિકેશને જેવું કીધું ને ગાડીમાં કે રસોઈનો મતલબ જમવામાં શું પ્રોગ્રામ છે? હા બેટા,
હા બેટા, શું કરો છો? તને આ જોઈએ છે? આ જોઈએ છે?
આપે આપે.
આપો હમણાં. હા.
જમવામાં શું પ્રોગ્રામ છે? તમે કીધું ગોટાને કઢી, તો નિકેશ તો ખુશ થઈ ગયા. અમે લોકો ફર્સ્ટ ટાઈમ અહીંયા રહેવા માટે આવ્યા છે, નાઇટ ફર્સ્ટ ટાઈમ રોકાઈશ.
હમ
હા મા શોકી.
બરાબર.
અને અમારે નિશિવ રહેવા આવ્યા ને એટલે નિશિવને મળી ગયા. નિશિવને શું આપ્યું?
ડન.
આપે પપ્પા એને આપો. હા બેબી, મમ્માએ કીધું કીધું ને કે મમ્મા પછી કપડાં પહેરાવે છે.
તો અત્યારે મસ્ત મજાની કઢી અને ભજીયા આવી ગયા છે.
કાલ સવારે આ બ્લુ અને વ્હાઈટ શર્ટ પહેરાવી.
મમ્મી કાઢી રહી છે. લો, પેલા ટેસ્ટ કરીએ કેવા બન્યા.
આ નહીં કાઢવું બેટા, પણ નહીં સારી લાગે.
હા હા, ગરમ લાવી જેવા છે.
આમ ફ્રન્ટ કરીને આમ ખાતા તો બતાવો.
સરસ છે,
આ
સુપર માસી, મસ્ત છે.
મસ્ત બન્યા, સરસ.
અરે એક નંબર.
કઢી સરસ બની.
હેલો ખુશી, ખાવા નહીં તાર?
આવો આવો, બસ આવું આવું. એ નિશુ શું કહે છે બેટા? બ્લોગ લે છે? વાહ વાહ, પપ્પા દેખાય છે એમાં? ઓ બાપરે. ગરમ ગરમ મસ્ત મજાના ગોટા ઉતરી ગયા છે અને બધાને ખાવા બેસાડી દીધા છે. તો બધાને પૂછી લઈએ કેવા લાગ્યા ભાઈ?
એકદમ મસ્ત, જોરદાર.
કેવા લાગ્યા મમ્મી? જોરદાર.
મસ્ત જોરદાર.
લો લો, ખાઓ ખાઓ, મેં બનાયા.
હા, સરસ.
ગાઈસ, જમીને અમે લોકો આવી ગયા છે. નિશુને અહીંયા કાર્ટૂન્સ ને એવું બધું બતાવવા માટે. જો હું તમને બતાવું, રોડ ક્રોસ કરતા કરતા હું વ્લોગ લઉં છું ને તો મારા ઘરવાળા એવા ખીજાયા ને મારી પર. સાચી વાત ને?
બધા રોડ ક્રોસ કરાય કે રોડ?
ઓકે, બસ ખાલી આ જ છે. અહીંયા તો એક એ પેલું મૂકી દીધું છે, નાચ્યા કરે છે. છોકરાઓ ખુશ થઈ જાય. નિશુ શું કરે છે? કરો ડાન્સ કરો.
लगा दूं जी भर के नाच ले बेबी शैंपेन के शावर में, यार तेरे बैठा है जो पावर में। भी रेस्ट न कर, पेशेंट हूँ तेरे हुस्न का, पेशेंस मेरी टेस्ट न कर। डीजे गई मौसम भी कह रही है, बाकी पूरी कर रही है।
સો અત્યારે મારા મેડમની ફરમાઈશ છે સિક્સટીન પ્રો મેક્સ લેવાની.
લઈ આપો છો જ ને?
લઈ આપીએ ને? પેલા કવર જોઈ લે, પછી ફોન લઈએ આપણે. હા
તો સિક્સટીન પ્રો મેક્સનું જ કવર જોવાનું હોય ને પછી.
હા, બોલો, કયું ગમે છે?
આ તમારા માટે છે, મારા માટે કંઈ નહીં.
એક બી ના ગમે?
મને છે ને સિક્સટીન પ્રો મેક્સ મળવાનો છે ગિફ્ટમાં અને નિકેશ અપાવે છે, હે ને?
અપાઈ દઈએ. હા, ખબર.
નિશિવ, નિશિવ, કયું ગમ્યું?
કયું ગમ્યું છે?
એ ગમ્યું?
સો ગાઈઝ, અત્યારે નિશુને છે ને અમે લોકો ગયા હતા શાસ્ત્રીનગર, એના સાન્તા ક્લાસ બતાવીને આવ્યા અમે લોકો.
ના, શાસ્ત્રીનગર ગયા હતા એને બધું બતાવવા માટે. સાન્તાક્લોઝ નહોતો એ, એ કાર્ટૂન હતું એ.
નતો પણ જે પણ હતું એના માટે તો ખુશી આપણે જે કહીએ બધું જ હોય એમ.
હા, હમ તો અમને છે ને બહુ જ મન હતું તો એને બતાવ્યું. જો કે થર્ટી ફર્સ્ટે કેમ અમે લોકો ક્યાંય જવાના એવું કોઈ પ્લાનિંગ જ નથી, બટ અહીંયા આવ્યા હતા તો મેં કીધું જ્યારે અમે લોકો આવી રહ્યા હતા ને ત્યારે મેં જોયું હતું તો એને બતાવવા માટે લઈ ગયા. અને ભાઈ અત્યારે મૂકવા ગયા છે એને પાછા ઘરે. અમે લોકો જઈ રહ્યા છીએ શું કરવા?
મૂવી જોવા.
મૂવી જોવા માટે. અને એનો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, દસ મિનિટમાં સૂઈ જશે. વિચાર્યું કે એને લઈને જઈએ પણ એ દસ મિનિટમાં એમ પણ સૂઈ જશે અને પછી ના ત્યાં રહેવા દેશે કે ના અહીંયા.
હમ ના, I think મૂવી લોંગ છે, સવા એક સવા એક થઈ જાય.
સવા એક, હા, એક સત્તરે પતશે મૂવી.
હમ
અને અમે લોકો મૂવી જોવા માટે જઈ રહ્યા છીએ હિમાલયા મોલમાં. હે ને, હિમાલયા મોલમાં જઈ રહ્યા છે ને?
યસ.
ઓકે, સો ચલો જઈએ મૂવી જોવા માટે. અને હમણાં મારો એવો મૂડ ઓફ થઈ ગયો તો નિકેશ મને કવર લેવા લઈ ગયા, બરાબર?
તો એ ફોન લીધા વગર.
મને કહે કે કવર અને ટફન તને નખાવડાવી દઉં. મેં કીધું ઓકે, કંઈ વાંધો નહીં, તો જઈએ. અને મારો ફોન જ ઘરે છે અત્યારે, ભાઈ લઈને આવશે.
હા, એટલે તો એ મેં તને
એ ભૂલ તમારી જ હતી, તમે જ કીધું તું કે મૂકીને જા.
મેં તને એવું કીધું હતું કે તું મારા ફોન, આપણા બેને સેમ ફોન છે, તો તું કવર ચોઈસ કરી શકે લગાવીને.
શું કીધું તું? ના મજા આવે એમ, મારો ફોન એ મારો ફોન
સેમ જ તો ફોન છે.
તો બી. સો ચલો, કયું મૂવી જોવા જવાના છે? Baby John, heavy John, baby John I think, હા એવું કંઈક જ છે.
baby, હા, એવું કંઈક છે, baby John.
જોઈએ, તમને લોકોને કહીએ કે કેવું રહે છે મૂવી,
એક્શન છે ફૂલ ઓન.
જોઈએ.
સો ખુશી આજે ફર્સ્ટ ટાઈમ આવી છે હિમાલયા મોલમાં.
હે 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 ફર્સ્ટ ટાઈમ નહીં, હું કેટલી વખત આવેલી છું.
હે,
હું જ્યારે કોલેજ કરતી હતી ને ત્યારે.
આવેલી છે વેલા? હા હા, એટલે તે સિટી એરિયા સિટી એરિયા જોયેલો છે એમ ને તો?
હાસ તો અમે બધી ફ્રેન્ડ્સ આવતા હતા.
બરાબર.
હું અહીંયા આગળ ગર્લ્સ પોલિટેકનિકમાં હતી, યુનિવર્સિટી.
બરાબર.
જોયું ને.
બરાબર, એલડી એન્જિનિયરિંગ બાજુમાં. અને ત્યાં અમે બધી ફ્રેન્ડ્સ, તમારું છ જણનું ગ્રુપ હતું, બરાબર?
બરાબર.
બંક મારીને એટલે છ છ જણ ના હોય, એક એક ક્લાસમાં ના હોય એટલે ખબર પડી જાય કે ભાઈ બંક જ છે.
બરાબર. નિશુલીના તો નીચે મજા આવી જતી જો, પ્લે ઝોન છે ને નાના છોકરાઓ.
હા, કાલ આપણે દિવસે સ્પેશિયલ આવીશું ને, દિવસે આપણે લોકો ફ્રી જ છે ને.
હજી તારા દિવસમાં તે હજી તો બહુ બધા શું કહેવાય ઓલરેડી પ્લાન બનાવેલા છે, તારે કેટલી જગ્યાએ જવું છે?
ના ના, આપણે સ્પેશિયલ આવીશું અહીંયા.
પણ એમ નહીં, ફ્રેન્ડને તો અહીં મળવા આવશે તારી, એ તો વસ્ત્રાપુર જ છે. તો મોબાઈલના કવર લઈને અહીંયા જમી કરીને અહીંયા.
ઓકે ડન.
આવી ગયા આપણે લોકો.
નિશુને બી મજા આવે.
નહીં આમ
સો ગાઈસ, અત્યારે છે ને અમને લોકોને સિનેમા નથી મળી રહ્યો.
ભાઈ ગોથે ચડી ગયા છે, ગોતી રહ્યા બિચારા. લિફ્ટમાં અમે લોકો નીચેથી ઉપર આવ્યા, અહીંયાથી સીડીઓ ઉતર્યા, પાછા સીડીઓ ચડ્યા.
પણ અહીંયા તો હા ઉપર છે તો યાર મને બી લાગ્યું કે ઉપર જ હશે, કારણ કે અહીંયા કંઈ દેખાતું નથી.
અલ્યા લ્યા ભાઈ ભાઈ,
તો
આ આ આ કે મને લાગ્યું ઉપર હશે તો તમારે ચડી તો જવું તો સીડીઓ તો.
તો એકલો એકલો જતો રહું તો બી ખરાબ લાગે ને.
ભાઈ, અને હોરર હાઉસમાં બી મસ્ત મજા આવે. હા,
આપણે એકવાર ગયા હતા ને,
પેલી ખાટલાવાળી ભૂતળી છે અહીંયા.
આપણે પણ આલ્ફા વનમાં ગયા હતા ખુશી.
ના ના, અહીંયા બી ગયેલા છે આપણે. પહેલા રચિતાને લઈને આવ્યા તે ટાઈમ.
અચ્છા, એટલે એમને લોકોને મળી ગઈ છે
મળી ગઈ છે.
આઈનોક્સ
એની ગઈ છે Baby John.
શું ભાઈ, કયું મૂવી જોવા આવ્યા છે આપણે?
baby John, Baby Don.
Baby John. મેં શું કહેતી હતી? Baby John. ના, હું તો બેબી જોન અને કંઈક હતું.
બેબી ડોન બોલી હતી કાલે ફોનમાં તો.
ના, નિકેશ બોલ્યા હતા ભાઈ બેબી ડોન, એ બોલ્યા હતા બેબી ડોન, પણ બેબી જોન અને હું આગળ કંઈક બોલતી હતી એ કંઈક અલગ હતું. એ ક્લિપ જોઈશ ને એટલે ખબર પડશે. જોઈએ કેવું મૂવી છે. સારું છે, જેકેટ લઈને આવી છું, બહુ ઠંડી લાગવાની છે અહીંયા.
મારો ફ્રેન્ડ પેલા આશીષ કરો ને, એની વાઈફ કરી ને, એ તો બધું લઈને જ આવે, ગોધરા બોલા બધું અહીંયા.
હા હા.
હા, ઠંડી લાગે હો બાકી.
दस दिन में ये बाइज्जत बरी होके दांत दिखाता हुआ हमारे सामने से निकल जाएगा और हमारा ट्रांसफर हो जाएगा सर किसी मंत्री के बंदोबस्त की ड्यूटी में। और ये न्यूज ये ये मीडिया में सिर्फ दो तीन दिन तक चलती है, उसके बाद और फिर से पब्लिक सब भूल जाएगी। और और वो बेचारा लड़की का बाप अपनी बेटी के बारे में सोच सोच के सोच सोच के आखिरी दम तक घुट घुट के मरेगा। अब ये हरामी बिना डरे फिर किसी लड़की की इज्जत पर हाथ डालेगा। इस देश में गरीब की कोई।
કેવું લાગ્યું મૂવી? સારું લાગે?
બહુ મસ્ત લાગ્યું, પણ લાસ્ટ ટાઈમ
હા હા. એકચ્યુઅલી આ મૂવી છે ને એક સાઉથનું મૂવી છે, એનું કોપી છે.
હા, એ તો તમે જતાની સાથે જ નિકેશે કહી દીધું બટ એ મૂવી મેં જોયેલું નહોતું ને, એટલે મને આમાં મજા આવી અને ઇમોશનલ પણ જોરદાર, બટ મજા આવી.
સ્ટાર્ટિંગથી જ કહી દીધું મેં. કેમ કે મને આખી સ્ટોરી, હા હા, થોડાક ચેન્જીસ છે, બાકી આખું કોપી છે મૂવી.
મતલબ એન્ડમાં મજા આવી. સલમાન ખાનની એન્ટ્રી થઈ, મેં કીધું જેવો બાંધેલો તો હું તરત જ બોલી અને મેં સલમાન ખાન આ બોડી પરથી જ ખબર પડી ગઈ કે જ છે.
હા.
ભાઈ, તમને આઈડિયા હતો?
અમારા ભાઈ બોલી ગયા હતા કોણ આવ્યું.
તમે મેં કીધું એટલે બોલ્યા.
અરે ભાઈ, પહેલાથી જ મેં બોલી ગયો, તારાથી પહેલા હું બોલી ગયો હતો.
ચાલ ચાલ નીકુ, ચાલ ચાલ બોલ મને.
શરૂઆતમાં ભાઈ કીધું કે પિક્ચર કોપી જ છે.
વાહ.
એ તો મેં પેલી બસ પાણીમાં પડી ત્યારે કીધું તું.
હા, એમની ગાડી આપણી ગાડીએ જ આયા એમ ને ડાયરેક્ટ.
હા, તો યાર.
પરફેક્ટ પાર્ક કરાવડાવી ગાડી પહોંચી આપણે.
I don't think so.